S Live News બુલેટિનમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. ટ્રાફિકના ટેન્સન માટે નવી પહેલ, સુરીલા અમદાવાદમાં ગુંજ્યા અમદાવાદી સુર. કાઇ.પો છે આવી રહી છે ગુજ્જુ કલ્ચરવાળી ફિલ્મ. ડાન્સ ઇન્ડિયા ડાન્સમાં છત્રીસ વચ્ચે જંગ. આરએએફનું નવું શોપ ભવન ખુલ્યું. અમદાવાદ શહેર માટે ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે, ત્યારે શહેરમાં વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરતું ઇલેક્ટ્રોનિક યંત્ર અમદાવાદના સ્ટેડિયમ પાંચ રસ્તા પાસે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ઉપરાંત નહેરુનગર ચાર રસ્તા પર આ યંત્ર મૂકવામાં આવ્યું છે. વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોને પાળવા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. એક નવી પહેલ દ્વારા ટ્રાફિકની સમસ્યાનું સમાધાન કરવાનો પ્રયાસ અમદાવાદમાં હાથ ધરવામાં આવ્યો છે.
આગળ ચાલતી ગાડીથી યોગ્ય દૂરી રાખો. લેન ડ્રાઇવિંગ સેફ ડ્રાઇવિંગ છે. નો પાર્કિંગ ઝોનમાં પાર્ક ન કરો. તમારી કાર અથવા કે વ્હીકલને ઝેબ્રા ક્રોસિંગની પહેલા ઊભી રાખો. વાહનને નિર્ધારિત ગતિ પર ચલાવો. જે લોકો ટ્રાફિક રૂલ્સનું પાલન કરે.
લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે અને સિગ્નલ પાસે ઉભા રહેલા વાહન ચાલકોને તેમની સેફટી માટે સલાહ આપવામાં આવે, તો કે આ યંત્રને પણ જનતાનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આપણું અમદાવાદ સુરીલું અમદાવાદ ગુંજા શહેરના સુર. અમદાવાદની છસો એક વર્ષની અદ્ભુત અને ઐતિહાસિક વારસાને સંગીતના માધ્યમથી લોન્ચ કરવામાં આવી. જાણીતી ગાયક બિલડી શ્યામલ સોમિલ દ્વારા ડીવીડી, ઓડિયો સીડી અને પુસ્તક રૂપે સંપુટ આપણું અમદાવાદ સુરીલું અમદાવાદમાં રજૂ કરાયા. આ પ્રસંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા રજૂ કરાયો, જેમાં અનેક ક્ષેત્રે નામ ધરાવતી એકસો આઠ વ્યક્તિઓને કથાકાર ભૂપેન્દ્રભાઈ પંડ્યાના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં મેયર અસિત વોરા અને ઉમંગભાઈ ઠક્કરના હસ્તે પતંગ નગર રત્ન એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા.
અમદાવાદના જીવનનો સુણજો ઇતિહાસ ટુકડો, જ્યાં પહેલા બોલે મિલનું ભૂંગળું, પછી પુકારે કુકડો. સાયકલ લઈને સૌ દોડે રળવા રોટીનો ટુકડો, પણ મિલ મંદિરના નર્મદેશ્વરનો રસ્તો ક્યાં છે ટુકડો. મિલ મજદૂરની મજદૂરી પર, મિલ મજદૂરની મજદૂરી પર શેર તણી આબાદી ભાઈ. અમે અમદાવાદી, અમે અમદાવાદી, અમે અમદાવાદી.
કાઇ પો છે ફિલ્મનું અમદાવાદમાં ચાલીસ દિવસ સુધી શૂટિંગ ચાલશે. ગુજરાતી કલ્ચર પર બનનારી આ ફિલ્મ જાણીતા યુવા લેખક ચેતન ભગતની નવલકથા three mistake of my life પરથી બની રહી છે. પૂનમના ચાંદ પર રચાયેલા એક ગરબાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ ફિલ્મમાં ડાયરેક્ટર અભિષેક કપૂરે જણાવ્યું હતું કે ચેતન ભગતની આ નોવેલને ફિલ્મ સ્વરૂપે ઢાળવા માટે પહેલા હું ઘણો કન્ફ્યુઝ હતો. મેં અઢારથી ઓગણીસ વખત ડ્રાફ્ટ લખ્યા, અઢીથી ત્રણ વર્ષ માટે મહેનત કરી અને કાઇ પો છેની સ્ક્રિપ્ટ પર મહેનત કર્યા બાદ લોકપ્રિય નોવેલને ચારથી પાંચ વાર મેં વાંચી હતી. ગુજરાતની અનેક જગ્યાઓ પર શૂટિંગ કરવામાં આવશે,
अहमदाबाद आए हुए मुझे हफ्ता भर हो गया। मुझे यहाँ बहुत अच्छा लग रहा है, लोग बहुत अच्छे हैं, खाना बहुत अच्छा है यहाँ पे एंड काफ़ी लोकेशन है एंड काफ़ी रेयर लोकेशन। हम लोग वडनगर में एक महीना ऑलरेडी शूट कर चुके हैं। वहाँ पे एक मंदिर है, uh, जो वहाँ के जो हेड पुजारी उन्होंने मुझे बताया कि दो हज़ार साल पुराना मंदिर है। मुझे गुजरात के मंदिर बहुत प्यारे लगते हैं, वेरी ब्यूटीफुल। लोग बहुत अच्छे हैं यहाँ पे। मतलब मैं जैसे गट्टू सर भी बता रहे थे आपको कि एक बार कुछ बोल दो प्यार से मानते हैं। तो बड़ा अच्छा एक्सपीरियंस रहा है यहाँ पे। एंड कहानी यहाँ की है तो पूरी फिल्म यहीं पे शूट हो रही है।
You know, so actually Kai Po Che is one of the films that we are most excited about. Uh, you know, it's a film that's been uh, written by Abhishek, Chetan, Pubali and Supratik. Uh, it's a beautiful script. It's a story about friendship, a story about love, a story about three boys um, trying to find a place for themselves in the world and the experiences that they go through. And uh, ये script हमको बहुत बहुत ही अच्छी लगी and we decided that we had to produce this film. And uh, so far so good.
જેમાં મુખ્યત્વે પોળ, બ્રિજ અને ગાંધી આશ્રમનો સમાવેશ કરવામાં આવ્યો છે. મકર સંક્રાંતિના પર્વના માહોલ પર જામેલો શબ્દ કાઇ પો છે એ ગુજરાતી ઓળખ સમાન છે. આથી આ ફિલ્મનું નામ રાખવામાં આવ્યું છે કાઇ પો છે. આ ફિલ્મનું સંગીત દેવડી ફેમ અમિત ત્રિવેદી આપ્યું છે, જ્યારે ગીત જાવેદ અખ્તરે લખ્યા છે. પરંતુ જોવું એ રહ્યું કે આ ફિલ્મને કેવો પ્રતિસાદ મળે છે. ટીવી ચેનલ પર ચાલતા રિયાલિટી શોમાં ભાગ લેવા માટે યુવાનો વચ્ચે પડાપડી જામતી હોય છે. તેમાં પણ ગાયકી અને ડાન્સ તો મોખરે હોય છે. Dance India dance little master તો લોકોમાં ખૂબ જ ક્રેઝ જમાવ્યો છે. ગુજરાતમાંથી આઠસો જેટલા સ્પર્ધકોની એન્ટ્રી આવી હતી, જેમાંથી છત્રીસનું સિલેક્શન કરવામાં આવ્યું છે. આ શો અંગે મરીજ પસ્તનેજીએ જણાવ્યું હતું કે અમારી પાસે ભારતમાંથી અનેક ટેલેન્ટેડ બાળકો આવી રહ્યા છે, જેમાંથી અમુક જ સિલેક્ટ કરવામાં અમને ઘણું અઘરું પડતું હોય છે. ગામડામાં રહીને પાંચ ઘરો વચ્ચે એક ટીવી જોનાર અને તેમાંથી ડાન્સ શીખીને બાળકો આવી રહ્યા છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે બાળકો કારકિર્દીને અનુલક્ષીને નહીં પરંતુ ટીવી પર પરફોર્મ કરવા માટે જ આવતા હોય છે, પરંતુ હવે ગુજરાતમાં સિલેક્ટ થયેલા છત્રીસ સ્પર્ધકો વચ્ચે જંગ જામ્યો છે. રેપિડ એક્શન ફોર્સની સોમી બટાલિયનના વસ્ત્રાલ ખાતેના વિશાળ સંકુલમાં આ દળના જવાનો વગેરેની તાલીમ માટે સ્ટોર બ્લોક અને સ્ટેટમેન્ટ શોપનું નવું બંધાયેલું મકાન ખુલ્લું મુકાયું છે. રેપિડ એક્શન ફોર્સ મુંબઈ ખાતેના પોલીસ ઉપમહાનિદેશક ડીઆઈજીપી બી એસ રાઠોડ અને આરએએફના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ઉદ્ઘાટન કર્યું હતું. આ મકાનનું બાંધકામ વીસમી જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ શરૂ કરાયું. ઉદ્ઘાટન પ્રસંગે રેપિડ એક્શન ફોર્સની સોમી બટાલિયનના કમાન્ડન્ટ રાકેશ કુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સીઆરપીએફ તેમજ રેપિડ એક્શન ફોર્સના વરિષ્ઠ અધિકારીઓ, જવાનો તેમજ તેમના કુટુંબીજનો પણ સીપીડબ્લ્યુડીના અધિકારીઓ હાજર રહ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.